એમને 5 વર્ષથી 5 લાખ રૂપિયા રોકાઈ રહ્યા હતા, તે એમને મળી ગયા. રવિવાર પૂરા થઈ જા અને 50,000 પારે મૂકવાના.
તો રોય હલવાઈ રહ્યા હતા માં, તે મેં 5 રવિવાર પૂરા કર્યા, પછી મારા પૈસા કે લઈ દઉં તમારા. તે મેં 50,000 તમારા પારે મેલવાના કર્યા હે માં. અને આવી ગયા.
યા 5 લાખ કેટલા દાડા?
5 રવિવાર પૂરા કર્યા માં, કહો માં કોમ થયા તાણા એટલે મારા કોમ થયું હતી આવી માં.
5 વર્ષના પૈસા હલવાયેલા 5 રવિવાર.
હજુ માં 10 લાખ હલવાઈ રહ્યા.
હજુ?
હજુ 10 હલવાઈ રહ્યા, હજુ 5.
તો તારે મને લાખ રૂપિયા હાલવા પડશે પછી.